નમસ્કાર khedut mitro, તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું તેત્રીસો ચોસઠથી પાંત્રીસો પંચ્યાસી રૂપિયા, કલોજી અઠ્યાવીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, સિંગદાણા તેરસોથી ચૌદસો દસ રૂપિયા, રાયડો અગિયારસો પચાસથી બારસો પંચોતેર રૂપિયા, એરંડા અગિયારસો ત્રીસથી બારસો ત્યાસી રૂપિયા, ચણા નવસોથી બારસો રૂપિયા, રજકા બીજ ચાર હજાર સાતસોથી છ હજાર પચાસ રૂપિયા, સુવા એક હજાર દસથી પંદરસો ત્રીસ રૂપિયા, મેથી આઠસો દસથી બારસો ચાલીસ રૂપિયા, અડદ બારસો વીસથી ચૌદસો નેવું રૂપિયા, મગ તેરસો એકથી સોળસો અગિયાર રૂપિયા, ઈસબગુલ એક હજાર એકથી અઢારસો પચીસ રૂપિયા, તુવેર એક હજારથી તેરસો ચોપન રૂપિયા, ધાણા બારસો ત્રીસથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, અજમો નવસો પચાસથી સત્તરસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો નેવું રૂપિયા, જુવાર છસોથી સાતસો પાસઠ રૂપિયા, લસણ ચારસો પચાસથી આઠસો એંસી રૂપિયા, વરિયાળી એક હજારથી તેરસો પચીસ રૂપિયા, તલ કાળા ઓગણત્રીસો પંદરથી ઓગણચાલીસો ચોસઠ રૂપિયા, તલ સફેદ ચૌદસો અઠ્યોતેરથી બે હજાર છ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો બારથી પાંચસો સાઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો નવ્વાણુંથી પાંચસો એકત્રીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો દસથી અગિયારસો સાઠ રૂપિયા.
મગફળી નવસો વીસથી અગિયારસો અઠ્યોતેર રૂપિયા. કપાસ બારસો ત્રીસથી સોળસો પંચ્યાસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.